અહીં જગ્યાએ અમે જગ્યાએ આ એ એ જગ્યાએ તો તમે ગાડી ના ચાપો ના ગાડી દીધી કી ચુલાઈ એ એમ્બ્યુલન્સરે ભાઈ જો કરો ભાઈ એમ્બ્યુલન્સ આવે ત્યારે કેટલી લાગી અરે ભાગ જઈગો ના બાત હટકા ના માનાલા બરો ઓ સર મારા કુસ્તી રાસ હોય અરે બુકા તો બાત જઈગો ના બાત છે